હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે પપ્પા છે ને પેલું ઘરમાં એક પેરડો વાયેલો છે, પેર, તો એના માટે એક મોટું કુંડું લાવેલા છે. તો એમાં છે ને પાછળ પેલો હોલ પાડે છે, તે તમને શું કરો?
કોણ પડું?
તો આપણો આ પેરડો છે ને ઘરમાં અંદર છે, એ આ નાના કુંડામાં છે. થોડો થોડો મોટો થાય તો એના મૂળિયા છે ને અંદર સુધી પેલું થઈ જાય, એટલે એને ગ્રો થવામાં હવે નથી થતો એટલો બધી જો એવો. તો એનો મોટા કુંડા છે ને આમાં ટ્રાન્સફર કરી નાખીએ. તો ટ્રાન્સફર કરીને તમને બતાવીએ. તો આપણે આ કુંડામાં છે ને ધૂળ ભરવાની છે, એ આમાંથી બધામાંથી થોડી થોડી ધૂળ લેવી પડશે આપણા ગાર્ડનમાંથી. પપ્પા છે ને આ એક ડોલ ખાલી છે ધૂળ માટે. લાસ્ટ ટાઈમ આપણે આ લસણ કર્યું ને ગયા વિડીયોમાં તમે જોયું હશે, તો એને છે ને આવી રીતના સાફ કરી નાખ્યું છે બધું ખૂણ ને બધું. તો આવી રીતના હવે થઈ ગયું છે, જોઈ શકો છો,
સુકાઈ ગયું ને?
મસ્ત સુકાઈ ગયું છે. હજી 2-3 દિવસમાં સુકાઈ જશે, જોઈ શકો છો. તો અહીંથી છે ને પપ્પા ધૂળ કાઢે છે થોડી થોડી, બધી જગ્યાએથી થોડી થોડી કાઢવી પડે, એના કરતી ને ખાડો થઈ જાય છે. આ સફેદ સફેદ દેખાય છે એ પેલી ડીડીટી છાંટી છે, કેમ કે આ ગુલાબમાં ને બધામાં છે ને પેલું બધું જીવજંતુ જેવું આવી જાય, તો એના છે ને પાંદડા છે ને પેલા થઈ જાય, તો એના માટે દવા છાંટી દીધી છે. આ ધૂળમાં છે ને એમાં આપણે ખાતરની પેલું ડીડીટી બંને છે ને મિક્સ કરી દઈશું આવી રીતના, તો એ સારું પડે, કેમ કે કંઈ બી જીવજંતુ છે ને ન લાગે, એનાથી પ્લાન્ટનો ગ્રો બહુ સારો થાય. આ છે ડીડીટી, એ પહેલાં આવી રીતના કુંડામાં પપ્પા થોડી થોડી નાખી દઈ બંનેમાં ધૂળમાં ની.
એટલા સુધી હજી ધૂળ નાખવાની છે. પછી એને છે ને 2 દિવસ સુધી પપ્પા કે રહેવા દેવાનું છે, કેમ કે જંતુ કંઈ પણ હોય ને તો મરી જાય છે એમ કહે છે. એના પછી આપણે પેલા પેરડાને છે ને આમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. આ જોઈ શકો છો, આ છે ને પેર ઇન્ડિયાથી લાવેલા હતા, એટલું મોટું થઈ ગયું છે. કેમ કે એના છે ને મૂળ છે ને કુંડામાંથી છે ને બહાર આવી ગયા છે, જોઈ શકો છો. તો એટલે હવે એની છે ને જગ્યા નાની પડે છે. તો આપણે લાસ્ટ ટાઈમ છે ને આ મોટું કુંડું લાવેલા છે એના માટે, તો એ આજે એમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. ને આજે તમને લાસ્ટ ટાઈમ આપણે મેથીની વાવી હતી ને ધાણાને, એ જોઈ શકો છો કેટલા ગ્રો થઈ ગયા છે. આમાં આ બી મેથી, આ બી મેથી, આ છે ધાણા, હજી ઉગ્યા નથી. ને આપણી સ્ટ્રોબેરી હવે ફિનિશ થવા આવી ઓલરેડી બધું. હવે કોક કોક જ છે, અમુક સ્ટ્રોબેરી રહી છે, જોઈ શકો છો. ડુંગળી બી હવે ફિનિશ થવા આવી. પપ્પા છે ને હવે થોડુંક ખાતર નાખી દઈએ એમાં. હમણાં વેધર સારું છે એટલે છે ને આપણે અહીંયા એને છે ને ગાર્ડનમાં જ રાખવાનું છે. આપણે મોગરી છે ને, મોગરીમાં ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે થોડા થોડા, જોઈ શકો છો. ને મોગરી બી મોટી થવા માંડી, 1-2 વીકમાં મોગરી આવી જાય. આ રતાણાનો વેલો હવે બહુ મોટો થતો જાય છે. અને આ છે આપણી તાંજરિયાની ભાજી, જોઈ શકો છો કેટલી મોટી થઈ ગઈ. તો મમ્મી કહે છે કે એના છે ને આપણે રોપ માટે બીજ બનાવવાના છે. જોઈએ હવે આ કુંડામાંથી થઈ જાય કે પછી બહાર કાઢવી પડશે, પછી તમને કહેશું. ચાલો હવે પપ્પા છે ને આ પેડાને આ મોટા કુંડામાં આવી રીતના ખાતર નાખી દઈ. આ મૂળ છે ને બહુ અંદર છે, નીકળતો નથી ઘડીકમાં.
શું છે? છૂટી ગયો આવો.
થોડું છૂટી ગયું લાગે.
તો ફાઇનલી છે ને પપ્પાએ બારું કાઢી નાખ્યું છે પેલું એના મૂળ સાથે.
ભગવાન.
તો આવી રીતના ધૂળની ખાતર ને બધું મિક્સ કરીને નાખી દીધું. જોઈ શકો છો. તક્ષ અહીંયા છે ને શું કરે છે તક્ષ? જો, આ લાસ્ટ ટાઈમ આપણે કાર્બુટમાંથી એક ઘડિયાળ લાવેલા હતા, તો એમાં છે ને વિડીયો શૂટિંગ ને એવું બધું ફોટા પડે છે, તો એ કરે છે નખરા.
ઉતારું છું. મને ફોટો પડાઈ જશે.
તક્ષ, ચાલો ફાઇનલી છે ને આપણે પપ્પાએ છે ને એમાં પેડ રોપી દીધો છે મોટા કુંડામાં. જોઈ શકો છો, જોઈ શકો છો, આ બધા ફૂલ છે ને મસ્ત નીકળી ગયા છે, બધા ખીલી ગયા. પેલા નાના હતા એ કેવા નાઈસ લાગે છે. હજી તો અહીંયા બહુ બધા પેલા ઝીંડવા છે એના, એટલે થોડોક એક બે વીકમાં એ બી ખીલી જશે. એટલે મોટું કુંડું આવી ગયું ને તો હવે એને ગ્રોથ થવામાં બહુ સારું રહેશે. પેર ક્યારે આવી?
આવતે વર્ષે ફેર આવી જાય ને.
પપ્પા કે આવતે વર્ષે પેર આવીએ. તમને એક બીજી વસ્તુ બી દેખાડીએ. આ છે ચેરી. લાસ્ટ ટાઈમ આપણે લાવ્યા હતા ને બીએનક્યુમાં જતા ત્યારે, તો એને છે ને આપણે રોપી દીધી છે પપ્પાએ, જોઈ શકો છો. આ બધી છે ને પાલકની ભાજી છે, પાલકની ભાજી છે. એમાં બહુ મોટી થઈ ગઈ, બીજ આવવા માંડ્યા છે. અહીંયા બી છે ને આપણે અહીંયા બી બહુ થઈ ગઈ છે, આમાં બી બધા બહુ બીજ આવી ગયા. ને આ આપણે છે ને બીટ, હવે બીટમાં બી આવી રીતના ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો. એટલે બીટ અંદર મસ્ત બની ગયા છે, બે છોડ છે.
ને હવે મકાઈ બી હવે બહુ ઝડપી ગ્રો થવા માંડી, જોઈ શકો છો. હવે ઠંડી આવ્યા પહેલાં આવી જાય તો સારું. ડોડા. ને અહીંયા છે ને એક દૂધીનો વેલો છે, એ હવે બહુ ઝડપી થોડો થોડો ગ્રો થવા માંડ્યો, જોઈ શકો છો. તો પપ્પાએ છે ને એને આવી રીતના અહીંયા ઉપર ચડવા માટે આ બાંધી દીધું છે. ને આ બધા ફૂલ છે. ને અહીંયા બીજું કંઈક કેવકના વેલા છે, તો એના માટે પપ્પાએ છે ને દેશી જુગાડ કરેલો છે, લાકડાનું કંઈ બનાવેની. બે છે અહીંયા, એક અહીંયા બી એવું જ છે. એ સૂર્યમુખીમાં હવે ફૂલ આવવાની તૈયારી થવા માંડી છે, જોઈ શકો છો. આમાં બી મસ્ત.
અમારો વિડીયો કેવો લાગે? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.